ખાસ જાણી લેજો કયા વિસ્તારોની અંદર સક્રિય બન્યું છે નવું વાવાઝોડું, નવા વાવાઝોડાને શું નામ આપવામાં આવી રહ્યું છે, હવે પછી વાવાઝોડું દિશા બદલીને કયા વિસ્તારોની અંદર ગતિઓ કરતું જોવા મળવાનું છે. વાવાઝોડાની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવવાની સાથે વરસાદને માવઠાને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી, અત્યારે કયા વિસ્તારની અંદર પહોંચી ચૂક્યું છે વાવાઝોડું, વાવાઝોડાની અસરોને લઈને કયા કયા વિસ્તારોની અંદર વરસાદને લઈને ઓરેન્જ એલર્ટની સાથે સાથે કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે હવે પછી વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા પોતાની દિશા બદલીને કઈ વિસ્તારોની અંદર અને કઈ દિશાઓની અંદર ગતિ કરી રહ્યા છે જેની પણ સંપૂર્ણ વિગત મેળવશું. સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી લઈને અરબી સમુદ્રને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી નવી નવી સિસ્ટમોની માહિતી મેળવશું. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર પાછલા 2 દિવસથી કેમ સતત ઠંડીના પ્રમાણની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને ગુજરાતમાં કેમ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે જેની પણ સંપૂર્ણ વિગત મેળવશું. સાથે સાથે તમે અત્યારે લાઈવ જોઈ શકો છો બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના વિસ્તાર અને માલદીવ આજુબાજુના ક્ષેત્રની અંદર પણ નવી નવી લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. આમ સક્રિય બનતી નવી નવી સિસ્ટમોની અસરોને ધ્યાનમાં જોતા હવે પછી ભારત દેશની સાથે સાથે કયા કયા વિસ્તાર અને ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનવાની સાથે માવઠાને લઈને શું આગાહી કરવામાં આવી છે જેની સંપૂર્ણ વિગત મેળવીએ તો ખાસ જાણી લેજો. હાલ અત્યારે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર ખુખાર મજબૂત અને અતિ ભયંકર દિત્વા નામનું નવું વાવાઝોડું સક્રિય બનીને તબાહી મચાવી રહેલું જોવા મળી રહ્યું છે અને આ નામ યમન દેશ દ્વારા આપવામાં આવી રહ્યું છે. તમે અત્યારે લાઈવ વાવાઝોડાની સિસ્ટમનો તીવ્ર પરિભ્રમણનો ઘેરાવો જોઈ શકો છો. હવે પછી આ વાવાઝોડું શ્રીલંકાના વિસ્તારમાંથી ટકરાયા બાદ ધીમે ધીમે પોતાની દિશા બદલીને ઉત્તરથી લઈને ઉત્તરીય પશ્ચિમ દિશા તરફ આ વાવાઝોડું ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. આવનારી 48 કલાકની અંદર હવે પછી વાવાઝોડું તંજાવુર, પોંડુચેરી, ચેન્નઈના ક્ષેત્રથી લઈને તામિલનાડુના સંપૂર્ણ વિસ્તારની અંદર માવઠાની સાથે ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. પાછલા 24 કલાકની અંદર શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારની અંદર ઘોડાપુર આવ્યું હોય તેમ જળબંબાકાર વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. ભારે વરસાદ અને ભૂસ્ખલનની સ્થિતિને જોતા શ્રીલંકાના વિસ્તારમાં 56 જેટલા લોકોનો મોતનો અત્યારે આંકડો સામે આવી રહ્યો છે અને હવે પછી આ વાવાઝોડું ધીમે ધીમે આગળ વધીને દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર એટલે કે તિરુનેલવેલીના વિસ્તારથી કોયમ્બતુર, ભુવનેશ્વરના વિસ્તારથી લઈને અત્યારે બેંગલુરુ, પોંડુચેરીના વિસ્તારથી તંજાવુર અને દરિયાઈ કાંઠાના સંપૂર્ણ ક્ષેત્ર એટલે કે નાલોર, વિજયવાડાના વિસ્તાર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પણ આંધી, તુફાન, વંટોળ સાથે પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું સક્રિય બનવાના કારણે બંગાળની ખાડીમાં 70થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હવે પછી તોફાની પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે અને હાલ સિસ્ટમનું કેન્દ્રબિંદુ મદુરાઈના સંપૂર્ણ વિસ્તારથી લઈને આંધ્રપ્રદેશના વિસ્તારોની અંદર પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. તો ગુજરાતના હવામાનની અંદર પણ કેમ પલટાવ આવી રહ્યો છે? દક્ષિણીય ભારતના વિસ્તારમાં સક્રિય બનેલા દિત્વા નામના વાવાઝોડાને લઈને ગુજરાતની અંદર અત્યારે સતત વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર વાવાઝોડાની અસરને લઈને પણ ઠંડીના પ્રમાણની અંદર મોટા પાયે ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત તમે જોઈ શકો છો, હવે પછી જેમ જેમ વાવાઝોડું ઉત્તરીય ભારતના વિસ્તાર તરફ ગતિઓ કરી રહ્યું છે તેમ તેમ બંગાળની ખાડીની અરબી સમુદ્રના વિસ્તારમાંથી પસાર થતી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો ગુજરાતના વિસ્તારની અંદર પોતાનો તીવ્ર ઘેરાવો દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આમ પછી નવી નવી સિસ્ટમની અસરો અને વરસાદીય સિસ્ટમની ઘાતોને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર આગામી 3 દિવસની અંદર હજી પણ વાદળ છવાયા વાતાવરણ રહેવાની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે અને આ સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર 17 ડિગ્રીથી લઈને 24 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળશે તેવી પણ નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી વાવાઝોડાની હલચલને લઈને સંપૂર્ણ વિગતો દર્શાવવામાં આવી રહી છે. હાલ અત્યારે દક્ષિણીય ભારતના તમામે તમામ ક્ષેત્રની અંદર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં મ્યાનમાર, થાઇલેન્ડ, શ્રીલંકા, બાંગ્લાદેશ, પાકિસ્તાનના ક્ષેત્રથી લઈને માલદીવના વિસ્તારની અંદર પણ સતત નવી નવી સિસ્ટમ અને વાવાઝોડાની અસરોને લઈને હલચલ સક્રિય બનતી જોવા મળવાની છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા દિત્વા નામના વાવાઝોડાની અસરને લઈને બંગાળની ખાડીને અડીને આવેલા સંપૂર્ણ વિસ્તાર અને શ્રીલંકાના વિસ્તારની અંદર આંધી, તુફાન, વંટોળની સાથે હવે પછી આ વાવાઝોડું તબાહી મચાવતું હોય તેમ પોતાની સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનાવીને દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારની અંદર આ વાવાઝોડું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે, જેની અસરને લઈને તામિલનાડુના ક્ષેત્રથી પોંડુચેરીના વિસ્તાર અને આંધ્રપ્રદેશના વિસ્તારોની અંદર પણ વાવાઝોડું પોતાની ભયંકર સ્વરૂપને તીવ્ર અસર દર્શાવતું જોવા મળવાનું છે. ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર આંધી, તુફાન, વંટોળની જેમ પવન ફૂંકાતો હોય તેમ અનેક વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ હવેથી સક્રિય બનતું જોવા મળવાનું છે. તમે લાઈવ અહીંયા કોષ્ટક જોઈ શકો છો, જેમાં હવે પછી તારીખો પણ દર્શાવવામાં આવી રહી છે અને આ તારીખો દરમિયાન બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર 70થી 80 કિલોમીટર અને અમુક ક્ષેત્રની અંદર 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે હજી પણ આગામી 2 દિવસ સુધી આ વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર તબાહી મચાવતું જોવા મળવાનું છે. જોકે 1 તારીખ દરમિયાન આ વાવાઝોડું સાયક્લોનમાંથી નબળું પડીને ડિપ્રેશનના વિસ્તારમાં પરિવર્તિત થતું જોવા મળવાનું છે. તેમ છતાં પણ દક્ષિણીય ભારતના અનેક વિસ્તારની અંદર સતત વરસાદને લઈને તીવ્ર આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ નકશો જોઈ શકો છો, જેમાં દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રની અંદર આ વાવાઝોડું તીવ્ર બનીને આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. હાલ વાવાઝોડું શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારની અંદર ત્રાટકીને ભયંકરથી લઈને અતિ ભયંકર વરસાદ વરસાવતું હોય તેમ શ્રીલંકાના વિસ્તારમાં ઘોડાપુરના ભયંકર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, શ્રીલંકાના ક્ષેત્રથી આંધ્રપ્રદેશના વિસ્તારની અંદર અને બેંગલવીના વિસ્તારોની અંદર અને મદુરાઈના વિસ્તારની અંદર પણ ભારે વરસાદ વરસવાનું હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. વરસાદના ખતરાને જોતા તામિલનાડુના ક્ષેત્રથી પોંડુચેરીના વિસ્તારની અંદર અને કેરળના વિસ્તારથી લઈને શ્રીલંકાના વિસ્તારની અંદર પણ આગામી 2 દિવસ માટે રેડ એલર્ટ અને ભારે વરસાદ વરસવાનું ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે હવે પછી આ વાવાઝોડું પોતાની દિશા બદલીને ઉત્તરથી લઈને ઉત્તર પશ્ચિમીય વિસ્તારની અંદર આ વાવાઝોડું ગતિઓ કરતું જોવા મળી શકે છે, જેની અસર ગુજરાતના વાતાવરણ ઉપર જોવા મળશે. સાથે સાથે મધ્ય ભારતની અંદર મહારાષ્ટ્રના વિસ્તારથી લઈને બેંગલવી, હૈદરાબાદના વિસ્તારથી વિશાખાપટ્ટનમ, મુંબઈના ક્ષેત્રથી લઈને બેંગલવીના વિસ્તારોની અંદર પણ વાવાઝોડું પોતાની અસર દર્શાવતું હોય તેમ સતત હવામાનની અંદર મોટા મોટા પલટાવ ભર શિયાળા દરમિયાન આવતા જોવા મળવાના છે. તમે સંભવિત હવે વાવાઝોડાનો રૂટ પણ જોઈ શકો છો. જેમ જેમ અત્યારે શ્રીલંકાના વિસ્તારમાંથી ધીમે ધીમે આ વાવાઝોડું આગળ ગતિ કરી રહ્યું છે, તેમ તેમ હવે પછી દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તાર એટલે કે તંજાવુરના વિસ્તારથી લઈને મદુરાઈના ક્ષેત્રની અંદર અને ખાસ કરીને તામિલનાડુના ક્ષેત્રની અંદર વરસાદ અને વાવાઝોડાનો સૌથી મોટો ઘેરાવો અત્યારે સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમના ભયંકર ઘેરાવા ઘેરાઈને વરસાદ માટેનું તીવ્ર દબાણ દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, હજી પણ આગામી 3 દિવસ સુધી આ વાવાઝોડું દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારની અંદર તબાહી મચાવતું જોવા મળવાનું છે અને દિતવા નામનું વાવાઝોડું અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરીને ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, આ વાવાઝોડાનો હવે પછી સંભવિત રૂટ અને હવે પછીની દિશા દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર પશ્ચિમી દિશા તરફ આ વાવાઝોડું ગતિ કરતું જોવા મળવાનું છે અને હાલ અત્યારે શ્રીલંકાના વિસ્તારમાંથી વાવાઝોડું ધીમે ધીમે આગળ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. આમ જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ દરિયાની અંદર હજી પણ ભયંકર તોફાન સક્રિય બનતું જોવા મળવાનું છે, જેને તકેદારીના ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ આગામી 3થી 4 દિવસ માટે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે પણ ખાસ સૂચનાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, દક્ષિણીય ભારતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે આ વાવાઝોડાનું તીવ્ર દબાણ સક્રિય બનીને આ સંપૂર્ણ વિસ્તારની અંદર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ વાવાઝોડું મજબૂત બની રહ્યું છે તેમ તેમ દરિયાની અંદર તોફાની પવનોની સાથે હવે પછી ભયંકરને મોટા મોજા ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે. આમ દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, દિત્વા ચક્રવાતનું ભયંકર સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અતિ ભયંકર વરસાદ વરસવાની નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર દિત્વા ચક્રવાત પોતાનું તીવ્ર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાને લઈને કયા કયા વિસ્તારની અંદર સૌથી વધારે ખતરો દર્શાવવામાં આવ્યો છે જેની પણ સંપૂર્ણ વિગત મેળવીએ તો દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર હાલ અત્યારે દિત્વા ચક્રવાતનું ભયંકર તોફાન મંડરાતું જોવા મળી રહ્યું છે, જેને લઈને દક્ષિણ ભારતના તટીય ક્ષેત્ર એટલે કે તામિલનાડુ, આંધ્રપ્રદેશ અને પોંડુચેરીના વિસ્તારની અંદર દિત્વા વાવાઝોડાનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહીને લઈને અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે અને આવતીકાલ દરમિયાન અતિ ભયંકર વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. સાથે સાથે દરિયો બેકાબુ બનતો હોય તેમ 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, દિત્વા નામનું વાવાઝોડું અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર આગળ ગતિ કરતું જોવા મળી રહ્યું છે, જેની અસરથી 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની સાથે ભારે વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આ વાવાઝોડાની અસરને લઈને તામિલનાડુ, પોંડુચેરી અને આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભારે વરસાદનું રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી 48 કલાકની અંદર આ વાવાઝોડું હવે જમીન સાથે ત્રાટકવાની તીવ્ર ધારણા દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે અધિકારીઓ દ્વારા પણ ચેતવણી જાહેર કરવામાં આવી છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે પણ ખાસ સૂચનાઓ દર્શાવવામાં આવી રહી છે. તો ખાસ જાણી લેજો, દિત્વા ચક્રવાત હાલની અંદર ક્યાં છે? દિત્વા ચક્રવાત હાલની અંદર શ્રીલંકાના દરિયાઈ કાંઠાના નજીકના દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનીને તોફાન મચાવી રહેલું જોવા મળી રહ્યું છે. આ વાવાઝોડું ઉત્તરથી લઈને ઉત્તર પશ્ચિમ દિશા તરફ સતત આગળ વધતું જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 30 નવેમ્બરની સવાર સુધીની અંદર ઉત્તર તમિલનાડુના ક્ષેત્રથી લઈને પોંડુચેરી અને દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના નજીકના ક્ષેત્રની અંદર આ વાવાઝોડું ત્રાટકતું જોવા મળવાનું છે.
સિસ્ટમની ગતિ અને દિશાને જોતા આગામી 48 કલાકની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર નોંધપાત્ર હલચલ સક્રિય થવાને લઈને હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ભારે વરસાદ અને તોફાની પવનનું જોખમ પણ વધતું જોવા મળી શકે છે. ખાસ કરીને તામિલનાડુ, પોંડુચેરીના વિસ્તારની અંદર અત્યારે અતિભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં 20 સેમીથી વધુ વરસાદ પડવાની આગાહી દર્શાવવામાં આવી છે. તો 30 નવેમ્બરે વરસાદ થોડો ઓછો થવાની ધારણા દર્શાવવામાં આવી છે અને છૂટાછવાયાથી લઈને ભારે વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તોફાનની અસરને લઈને તામિલનાડુના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ડેલ્ટા જિલ્લાની અંદર જેમ કે તિરુવરુમના વિસ્તારથી લઈને નાગલપટ્ટીમના વિસ્તારથી લઈને મળિયાદુર સુરતના વિસ્તારથી કરાઈકલના વિસ્તારને આજુબાજુના સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાની વધતું હોય તેમ ભારેથી લઈને અતિભયંકર વરસાદ વરસવાની દક્ષિણીય ભારતના વિસ્તારો માટે મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. આગામી 48 કલાકની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારમાં 20થી લઈને 25 સેમી વરસાદ પડવાની આગાહી દર્શાવવામાં આવી છે, જેના કારણે શહેરી અને ગ્રામ્ય વિસ્તારોની અંદર પાણી ભરાશે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના ક્ષેત્ર એટલે કે આંધ્રપ્રદેશની રાયલસીમાના વિસ્તારની અંદર પાછલા 2 દિવસથી વરસાદનું તીવ્ર દબાણ વધી રહ્યું છે, જેને લઈને હજી પણ 2 દિવસ સુધી અને આગામી 1થી 2 ડિસેમ્બર સુધી ભારે વરસાદ વરસવાની દક્ષિણીય ભારતના વિસ્તારોને લઈને મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જેમાં ખાસ કરીને કેરળ અને લક્ષદ્વીપના ક્ષેત્રની અંદર પણ ભારે વરસાદ વરસવાની આગાહીઓ દર્શાવવામાં આવી છે. 30 નવેમ્બર અને 1 ડિસેમ્બરે તેલંગાણાના વિસ્તારની અંદર ભારે વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. વાવાઝોડાની અસરને લઈને વિવિધ દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર 60થી લઈને 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની ગતિવિધિઓ વધતી હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. તો દક્ષિણીય ગુજરાતની અંદર તામિલનાડુ, પોંડુચેરી, શ્રીલંકા અને દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર હવે ભારે પવન ફૂંકાતો જોવા મળવાનો છે. આઈએમડી દ્વારા 1 ડિસેમ્બર સુધી દરિયાની અંદર માછીમારોને સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દરિયાની અંદર પહેલેથી જ રહેલી બોટોને તાત્કાલિક સલામત સ્થળ ઉપર જવાની પણ સલાહો આપવામાં આવી રહી છે અને ખાસ કરીને લોકોને પણ ઘરની અંદર રહેવા માટે સૂચનાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર વાવાઝોડું તબાહી મચાવતું હોય તેમ રોડ રસ્તા પર અત્યારે વૃક્ષો ધરાશય થઈ રહ્યા છે અને અનેક વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે સતત વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. કોણે સાવધાન રહેવું જોઈએ જેને લઈને પણ ખાસ આગાહી દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને તામિલનાડુના ઘણા જિલ્લાઓની અંદર ભારે વરસાદ માટેનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે કે અન્ય દરિયાઈ કાંઠાના વિસ્તાર માટે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. માછીમારોને 30 નવેમ્બર સુધી દરિયાની અંદર ન જવાની કડક સલાહો આપવામાં આવી છે. વાવાઝોડું નજીક આવવાની સાથે વહીવટ તંત્ર દ્વારા રાહત ટીમોને પણ તૈનાત કરી દેવામાં આવી છે અને સંવેદનશીલ વિસ્તારની અંદર અને નીચાણવાળા વિસ્તારની અંદર રહેતા લોકોને હાલ ખાલી કરીને સાવચેતીવાળા સ્થળ ઉપર અત્યારે ખસેડવામાં આવી રહ્યા છે.
તો શું શું સાવધાની અને મહત્વપૂર્ણ ટિપ્સ દર્શાવવામાં આવી છે તેની વિશે માહિતી મેળવીએ તો દરિયાઈ કાંઠાના વિસ્તાર અને નીચાણવાળા વિસ્તારની અંદર રહેતા લોકોને આગામી 1થી 2 દિવસ અને 2થી 3 દિવસ સુધી ખાસ સતર્ક રહેવા માટે મોટી સૂચનાઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે માછીમારી અને ખલાસીઓને પણ તાત્કાલિક સમુદ્રથી દૂર સલામત સ્થળ ઉપર પાછા જવા માટે ખાસ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ખાસ કરીને દરિયાઈ માર્ગ ઉપર બિનજરૂરી મુસાફરી ટાળવા માટે કહેવામાં આવી રહ્યું છે. જૂના અથવા તો નબળા ઘરોથી દૂર રહેવા અને જો જરૂરી હોય તો સુરક્ષિત સ્થળો પર સ્થળાંતર કરવા માટે પણ ખાસ સૂચના દર્શાવવામાં આવી છે. સ્થાનિક વહીવટ તંત્ર, હવામાન વિભાગ અને આપત્તિ વ્યવસ્થા તરફથી અપડેટને સતત પાલન કરવું તેવી પણ આગાહીઓ કરવામાં આવી રહી છે. સાથે સાથે તમારા મોબાઈલને ચાર્જ ઉપર રાખો અને આવશ્યક દવાઓ, પાણી અને ફ્લેશ લાઇટ તૈયાર રાખો. નિષ્ણાંતો દ્વારા કહેવામાં આવ્યું છે કે આબોહવા પરિવર્તનના કારણે આવા ચક્રવાતો વધુને વારંવાર આવતા જોવા મળી શકે છે. જોકે સારા સમાચાર એ છે કે આઈએમડી દ્વારા ચેતવણીઓના ભાગરૂપે નુકસાનીની અંદર ઘટાડાથી હવે પછી મદદરૂપ થઈ શકે છે. તમે જોઈ શકો છો, દિત્વા નામનું વાવાઝોડું બંગાળની ખાડીના વિસ્તારની અંદર તબાહી મચાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે દક્ષિણીય ભારતના ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર સતત વરસાદનો ખતરો વધી રહેલો જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, દિત્વા વાવાઝોડાને લઈને આગાહીકાર પરેશ ગોસ્વામી દ્વારા મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, દિત્વા વાવાઝોડાની ગુજરાત ઉપર શું અને કેટલી અસરો જોવા મળવાની છે ખાસ જાણો. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા વરસાદને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી. દિત્વા વાવાઝોડાની અસર ગુજરાત ઉપર નહીં થાય, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીનું મોટું નિવેદન. બંગાળની ખાડી ઉપર પોસ્ટ મોનસૂન વાવાઝોડાની અસરો જોવા મળી રહી છે. ગુજરાતમાંથી ઠંડી ગાયબ થયાનું મુખ્ય કારણ વાવાઝોડું છે. હજુ પણ 2થી 3 દિવસ સુધી તાપમાન ઊંચું રહેવાની આગાહી કરવામાં આવી છે. જોકે અમુક વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણની સાથે વાદળોના તીવ્ર ઝુંડ ઘેરાતા હોય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તો ગુજરાતની અંદર માવઠું થવાની કોઈ શક્યતા નથી જેવી પણ આગાહી પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી છે. ડિસેમ્બરના પ્રથમ સપ્તાહની અંદર તીવ્ર ઠંડી પડવાને લઈને આગાહી દર્શાવવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીમાંથી ઉદ્ભવેલા દિત્વા વાવાઝોડાની અસર દક્ષિણીય ભારત ઉપર સૌથી વધારે જોવા મળી રહી છે, જેમાં પણ ખાસ કરીને તામિલનાડુ, પોંડુચેરી અને આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર તીવ્ર વરસાદ અને પવનની ગતિવિધિઓ જોવા મળી રહી છે. પરંતુ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ સ્પષ્ટ કહ્યું છે કે વાવાઝોડાની કોઈ પણ અસર ગુજરાત ઉપર નહીં જોવા મળે.
તો ખાસ જાણી લેજો, દિતવા વાવાઝોડાની અસરને લઈને શું નવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. હવે પછી દિતવા નામનું વાવાઝોડું દક્ષિણીય ભારતના વિસ્તારમાં તબાહી મચાવશે, ગુજરાત ઉપર કેવી અસર થશે અને હવામાનને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા જે નવું નિવેદન આપવામાં આવ્યું છે જેની સંપૂર્ણ વિગત મેળવીએ તો હાલ અત્યારે પોસ્ટ મોન્સૂન વાવાઝોડાનું સ્વરૂપ ગુજરાતની અંદર અસર દર્શાવી રહ્યું છે. તે પોતાના અંતિમ તબક્કાની અંદર પહોંચી ગયું છે. પરેશ ગોસ્વામી દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે દિતવા નામનું વાવાઝોડું હાલ શ્રીલંકા ઉપરથી સક્રિય બનીને ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ ગતિ કરતું જોવા મળી રહ્યું છે, જે ઝડપથી દક્ષિણ ભારતના વિસ્તારની અંદર આગળ વધશે, પરંતુ ગુજરાતના વાતાવરણની અંદર આ વાવાઝોડાની કોઈ અસરો નહીં જોવા મળે. તમે જોઈ શકો છો, દરિયાના ઊંડાણવાળા વિસ્તારની અંદર દિતવા નામનું વાવાઝોડું દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રમાંથી હવે ધીમે ધીમે આગળ વધતું જોવા મળી રહ્યું છે. તો ઠંડી ગાયબ થયાનું મુખ્ય કારણ શું છે તેની પણ વિગતો દર્શાવવામાં આવી છે. જ્યાં દર્શક મિત્રો, વાવાઝોડાને લઈને અત્યારે ગુજરાતમાંથી ઠંડી ગાયબ થયેલી જોવા મળી રહી છે. વધુમાં તેમણે ઉમેર્યું છે કે આ વાવાઝોડાનું નામ યમન દેશ દ્વારા આપવામાં આવી રહ્યું છે, જે વિશ્વ હવામાન સંસ્થા દ્વારા આપવામાં આવેલી નામાવલીનો ભાગ છે. વાવાઝોડાના કારણે ગુજરાતની અંદર ઠંડીનું વિલંબ રહેશે તેવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ઠંડી ગાયબ થયાનું મુખ્ય કારણ વાવાઝોડું છે. હજુ 2 થી 3 દિવસ સુધી તાપમાન ઓછું રહેશે, પરંતુ અમુક વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી રહી છે. જોકે કોઈ વિસ્તારની અંદર માવઠું ન થવાની શક્યતા પણ પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી રહી છે. તો પરેશ ગોસ્વામી દ્વારા ખેડૂતોને પણ ખાસ સલાહો આપવામાં આવી રહી છે. ગુજરાતના ખેડૂતોને પરેશ ગોસ્વામી દ્વારા મહત્વપૂર્ણ સલાહો આપવામાં આવી છે, જેમાં તેમણે જણાવવામાં આવ્યું છે કે ખેડૂતો ત્વરિત રીતે વાવેતર કરી દેવું જોઈએ. શિયાળુ પાકનું વાવેતર જ હાલ જ કરી દો, કારણ કે ડિસેમ્બરના પ્રથમ સપ્તાહની અંદર ભયંકર ઠંડી વધતી જોવા મળવાની છે. તેમને લઈને અત્યારે વાવાઝોડાની અસરોના કારણે વાતાવરણની અંદર ગરમી વધી રહી છે, પરંતુ નજીકના દિવસોની અંદર તાપમાન ઘટશે. તેમજ પરેશ ગોસ્વામીએ એમ પણ જણાવ્યું છે કે આ વખતે ઠંડી દાયકાનો રેકોર્ડ તોડી પાડશે તેવી ઠંડી પડતી જોવા મળવાની છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહેલા નવા દિતવા નામના વાવાઝોડાની અસરને લઈને દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર સતત વરસાદ વરસી રહ્યો છે. અનેક વિસ્તારમાં બંગાળની ખાડીના દરિયાથી લઈને અનેક વિસ્તારોની અંદર દરિયો બેકાબુ બનતો હોય તેમ 8થી લઈને 16 ફૂટ ઊંચા મોજા દરિયાની અંદર ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે. દિતવા વાવાઝોડાએ શ્રીલંકાની અંદર વિનાશ વેર્યો છે. જી હા દર્શક મિત્રો, પાછલા 2 દિવસથી ટકરાયેલા આ વાવાઝોડાના કારણે 80થી વધુ લોકોના મોત નીપજી ચૂક્યા છે અને દરિયાઈ કાંઠાના અનેક વિસ્તારોની અંદર તોફાન અત્યારે જોવા મળી રહ્યું છે અને હજી પણ 30 નવેમ્બર સુધીની અંદર વાવાઝોડું દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર એટલે કે તામિલનાડુના વિસ્તારની અંદર આ વાવાઝોડું ટકરાવાની સાથે ભયંકર સ્વરૂપ ધારણ કરશે તેવી પણ તીવ્ર શક્યતા દિતવા વાવાઝોડાને લઈને દર્શાવવામાં આવી રહી છે.